બોલીએ બાલ
કૃષ્ણલાલ કી જય.
ઝૂલો ઝૂલો હરિવર હિંડોળે, ઝૂલો ઝૂલો હરિવર હિંડોળે,
નિરખી
રાખું નેણાની કો,
નિરખી રાખું નેણાની કોરે, ઝૂલો ઝૂલો હરિવર હિંડોળે, ઝૂલો ઝૂલો હરિવર હિંડોળે, નિરખી રાખું નેણાની કોરે,
નિરખી રાખું નેણાની કો, ઝૂલો ઝૂલો હરિવર હિંડોળે,
ઝૂલો ઝૂલો હરિવર હિંડોળે.
બોલીએ ગોવર્ધન નાથ કી. ભક્તાભિલાષા ચરિતાનુસારી, દુગ્ધાદિ ચોર્યેણ યશો વિસારી, કુમારિતાનંદિત ઘોષ નારી, મમ પ્રભુ શ્રી ગિરિરાજ. ભગવાન શ્રી કૃષ્ણના અલૌકિક ભક્તિ ચરિત્રોને વર્ણવતા સુખદેવજી કહે છે કે 7 વર્ષના શ્રી કૃષ્ણએ, ભગવાનની ઉંમર કેવડી છે? જ્યારે ગોવર્ધન લીલા કરી ત્યારે કૃષ્ણ કેવડા હતા? માત્ર 7 વર્ષ. 7 જ વર્ષનો કનૈયો છે. વર્ષોથી ચાલ્યો આવતો રિવાજ, વર્ષોથી ચાલી આવતી જે પરંપરા, પ્રથા, એ ભગવાને બંધ કરાવી. વર્ષોથી ચાલી આવતી પ્રથા બંધ કરાવવી બહુ અઘરું. જે રિવાજ હોય આપણા કુટુંબમાં, તમે ટ્રાય કરજો કે હવે આમ નથી કરવું, હવે આમ કરવું છે, તો બધાય કહેશે એવું કરાય. જૂનો ધારો, જૂની પરંપરા, જૂનો રિવાજ બંધ કરવો, એની જગ્યાએ નવો રિવાજ શરૂ કરવો બહુ કઠિન છે.
તો કોઈ યુગ પુરુષ કરી શકે, કાં તો ભગવાન કરી શકે. ભગવાને વર્ષો પુરાણી પરંપરા શું હતી? દર વર્ષે ઇન્દ્રનો યજ્ઞ કરવામાં આવે, ઇન્દ્રને રીઝવવાનો યજ્ઞ. હેતુ એટલો હતો કે યજ્ઞ કરે તો ઇન્દ્ર વર્ષા બરોબર વરસાવે, વર્ષા વરસાવે તો પાણી છે તો જીવન છે, જળ છે તો જીવન છે. કૃષ્ણએ આ પ્રથાનો વિરોધ કર્યો. શું કામ ઇન્દ્રનો યજ્ઞ? ઇન્દ્ર વર્ષા વરસાવે છે તો એ તો ઈચ્છા ભગવાનની છે, આજ્ઞા ભગવાનની છે, હુકમ શ્રી હરિનો છે. ઇન્દ્ર તો નોકર છે, એનો દાસ છે, એનો સેવક છે. વરસાદ વરસાવો કે ન વરસાવો એ ભગવાનની ઈચ્છા ઉપર છે, ઇન્દ્રની ઈચ્છા ઉપર નથી. ઇન્દ્ર તો દાસ છે, એટલે ઇન્દ્રનો યજ્ઞ કરવાની જરૂર નથી. યજ્ઞ કરવો હોય તો નારાયણનો કરો, શ્રી હરિનો કરો, જે સર્વોચ્ચ સ્થાને બેઠા છે એ પરિબ્રહ્મ પરમાત્માની ઉપાસના કરો. આમ વાત સાચી છે. શરણ જ લેવું છે, ભક્તિ જ કરવી છે, આશ્રય જ લેવો છે, તો જેવા તેવાનો શું લેવો? નીચે નાના નાના સ્થાનોમાં નહીં પણ સર્વોચ્ચ સ્થાનની જ સેવા કરીએ, એના જ પગ પકડીએ. ધણી જ ધારવો છે તો પછી જેવો તેવો હું ધારવો? મીરાએ કહ્યું ને કે લગ્ન જ કરવા છે તો પછી જેની તેની હારે શું કરું? મારા કન્યારે ન કરું? કોઈ દિવસ ચૂડલો ભાંગવાનો વખત જ ન આવે.
કનૈયો કહે છે, એ વ્રજવાસીઓ, એ નંદ બાબા, મારી દ્રષ્ટિએ આ રિવાજ બિનજરૂરી છે, આને બંધ કરો, જરા મસ્તિષ્કને વિશાળ કરો, જરા બુદ્ધિને તેજ કરો. આરાધન કરવું છે, ઉપાસના કરવી છે તો ઇન્દ્રની ઉપાસનાની જરૂર નથી. ઇન્દ્ર પણ જેનું ભજન કરે, ઇન્દ્ર પણ જેની ભક્તિ કરે, ઇન્દ્ર પણ જેનો દાસ છે, જેનો સેવક છે, જેનો નોકર છે, એનું ભજન કરો, એની આરાધના કરો, એની ઉપાસના કરો. ભગવાને યજ્ઞ બંધ કરાયો. ગિરિરાજ પર્વત એ ઈશ્વરનું રૂપ છે એવું વ્રજવાસીઓને સમજાયું. કનૈયો કે છે, આ ગિરિરાજ ગોવર્ધન છે ને, એમાં ભગવાન છે એમ માનીને તમે એની પૂજા કરો. ઘણીવાર શરૂઆતમાં આ વાત ગળે ન ઉતરે, પણ હકીકત તો કંઈક એવી જ છે. કોઈ પણ પથ્થર બતાવીને કોઈ એમ કે તમે આની પૂજા કરો, કોઈ પાણો આમ રસ્તામાં પડ્યો હોય, પથ્થર પડ્યો હોય, કોઈ એમ કે આમાં ભગવાન છે તો આપણે ન માનીએ. પણ એ જ પથ્થરને તમે શિલ્પકાર પાસે મોકલો, એને ઘડીને એમાંથી મૂર્તિ બનાવે, ભગવાનનું સ્વરૂપ બનાવે, અને પછી કોઈક લઈ આવે કે હવે આની પૂજા કરો તો હવે બરોબર, એ જ વસ્તુ છે. ભલે શિલ્પકારે મૂર્તિકારે એમાંથી મૂર્તિ બનાવી, પણ હકીકત છે આપણી શ્રદ્ધા, આપણો વિશ્વાસ, આપણો ભરોસો. નિરખી રાખું નેણાની કો, નિરખી રાખું નેણાની કો, ઝૂલો ઝૂલો હરિવર હિંડોળે, ઝૂલો ઝૂલો હરિવર હિંડોળે, નિરખી રાખું નેણાની કો.
જય હો. નિરખી રાખું નેણાની કો, અરે ઝૂલો ઝૂલો હરિવર હિંડોળે, ઝૂલો ઝૂલો હરિવર હિંડોળે, નિરખી રાખું નેણાની કો,
રે નિરખી રાખું નેણાની કોરે, ઝૂલો ઝૂલો હરિવર હિંડોળે, ઝૂલો ઝૂલો હરિવર હિંડોળે, નિરખી રાખું નેણાની કોરે, નિરખી રાખું નેણાની કોરે, ઝૂલો ઝૂલો હરિવર હિંડોળે, ઝૂલો ઝૂલો હરિવર હિંડોળે.
નિરખી રાખું નેણાની ઝૂલો હરિવર હિંડો, ઝૂલો હરિવર ઝૂલો હરિવર ઝૂલો ઝૂલો હરિવર. ગિરિરાજજીની પૂજા ભગવાને કરાવી. ગિરિરાજ એટલે પર્વત, એનું નામ છે ગોવર્ધન. તમામ વ્રજવાસીઓને બોલાવી ભગવાને 56 ભોગ અર્પણ કરાવ્યા, વેદ વિધિથી પૂજા કરાવી, પ્રાર્થના કરાવી. વ્રજવાસીઓને થોડો પરચો આપી એની શ્રદ્ધાને મજબૂત કરી, દ્રઢ કરી છે. ગઈકાલે આપણે પણ આ ઉત્સવનો આનંદ લીધો. આપણે માત્ર કથા નહીં, ગિરિરાજજીના દર્શન કર્યા, માત્ર દર્શન નહીં, 56 ભોગ ભગવાનને અર્પણ કર્યા, એનો પણ ખૂબ સુંદર લાવો આપને પ્રાપ્ત થયો. વેદ વિધિથી પૂજા અર્ચા કરી, તમામ વ્રજવાસીઓ પ્રસન્ન થયા છે.
આગળ કથા આપી છે. પછી તો ઇન્દ્રને જ્યારે ખબર પડી, ઇન્દ્રને ક્રોધ આવ્યો. આજ વર્ષોથી મારો યજ્ઞ થતો હતો, વર્ષોથી મારી ઉપાસના વ્રજવાસીઓ કરતા હતા, એ વ્રજવાસીઓએ બંધ કરી માત્ર 7 વર્ષના એક છોકરાના કહેવા માત્રથી. 7 વર્ષના એક છોકરાએ કહ્યું ને આખું ગામ માની પણ ગયું. ઘણાની ઉંમર નાની હોય પણ તેજસ્વીતા બહુ હોય. એટલે કહ્યું ને, તારો કી જોત મેં ચંદ્ર છુપે ની, સૂર્ય છુપે ની, બાદલ છાયો. એ કઈ રાહ ન જોવે. ઇન્દ્રએ નિર્ણય કર્યો કે મારો યજ્ઞ બંધ કરાવ્યો છે, એને બરોબર દંડ આપવો છે. સાવર્તક મેઘોને બોલાવી આજ્ઞા આપી કે એવી વર્ષા કરો, એવા વર્ષો અનરાધાર કે વ્રજને ડુબાડી દો, વ્રજમાં કોઈ જીવતું રહેવા ન પામે. અન આજ્ઞા થતા કાળા ડિબાંગ વાદળાઓ ચડી આવ્યા. જોત જોતામાં આકાશની અંદર કડાકાઓ થવા લાગ્યા, વીજળીઓ ચમકવા લાગી અન એવો માહોલ બન્યો છે માનો જાણે જગતનો પ્રલય થશે, જગતનો નાશ થશે. ગોવાળો ને ગોપીઓ કૃષ્ણને કહે છે, કનૈયા, અમને તો લાગે છે કે આ ઇન્દ્રનો રોષ છે, એનો ક્રોધ છે, આ પ્રલયની વર્ષા છે, આ વિનાશનો વરસાદ છે, આ સમગ્ર વ્રજનો વિનાશ કરશે. કનૈયો કહે છે, ચિંતા ન કરો, આવો આપણે ગોવર્ધન ગિરિરાજજીને પ્રાર્થના કરીએ, એ રસ્તો બતાવશે, એ માર્ગ બતાવશે. બધા ગિરિરાજજી પાસે આવ્યા. ભગવાને કહ્યું, ગિરિરાજજી શું કરશે? કનૈયો કહે છે, ગિરિરાજજી એમ કહ્યું કે મને ઉઠાવીને બધા મારી નીચે આવી જાઓ. ગોવાળિયાઓ કહે છે, કનૈયા, અવળો મોટો પર્વત કોઈ દિવસ ઉપડે? આ છત્રી થોડી છે, આ તો ગોવર્ધન છે. કૃષ્ણ કહે છે, માત્ર ગોવર્ધન પર્વત નથી, ગોવર્ધન આપણા ભગવાન છે.
માત્ર ગોવર્ધન પર્વત હોય તો ન ઉપડે, ગોવર્ધન ભગવાન હોય તો ઉપડે. ટેકો આપો, બધાએ ટેકો આપ્યો. કૃષ્ણએ જ્યાં હાથ અડાડ્યો ત્યાં તો ગોવર્ધન ગિરિરાજ એકદમ ઉપર ઉછળાયા. ગોવાળો રાજી થયા, નાચવા લાગ્યા, અરે કનૈયા આ તો ઉપડ્યો, અરે આમાં તો જરાય વજન નથી. બોલીએ ગોવર્ધન નાથ કી, બોલીએ ગોવર્ધન નાથ
કી જય.
ગોવર્ધન પર્વત જેમ છત્રી માણસ ખોલીને માથે રાખે ને, છત્રીને આપણે એક હાથે બરોબર પકડવી પડે. ભગવાને ગોવર્ધન ગિરિરાજજીને એક હાથે નહીં, એક આંગળીએ નહીં, ટચલી આંગળીએ કૃષ્ણ બરોબર વચ્ચે આવી ગયા. ભગવાને ડાબા હાથની ટચલી આંગળીએ ગોવર્ધનને ધારણ કર્યા છે. ગોવાળો કહે છે, કનૈયા શું કરે છે? કનૈયો કહે છે કે હું ગિરિરાજજીનો કૃપા પાત્ર છું. એને એમ કહ્યું કે જરાય વજન નથી. તો કૃષ્ણ કહે છે, હવે તમે બધા છોડી દો, ગોવર્ધનને હું ઉપાડું છું, તમે જાઓ. કોઈ પણ આપણા બાળકો, સ્ત્રીઓ, વડીલો કોઈ પણ રહી ગયા હોય એ બધાને લઈ આવો. કોઈ ચીજ વસ્તુ સરસામાન રહી ગયો હોય કિંમતી અને લેવા જેવો હોય તો એ પણ લઈ આવો. હજારો ગોવાળિયાઓ ગયા. વ્રજની અંદરથી ઘરોમાંથી જેટલા જીવ હતા બધાને બચાવીને લઈ આવ્યા. વાછરડા, ગાયો, વૃદ્ધો, વડીલો, સ્ત્રીઓ, બાળકો, જેટલો સામાન લઈ શકાયો એ બધું લઈને બધા ગોવર્ધન ગિરિરાજજીને નીચે આવ્યા. જો કે સામાનમાં કંઈ હતું નહીં. સૌથી સુખિયા એ કહેવાય કે જેને જાજો સામાન જ નથી, જેને કાંઈ સામાન જ નથી, સુખીમાં સુખી કહેવાય. આપણે કઈ કઈ સર સામાન છે તો કાંઈ નથી, બસ આ હાથ ખુલ્લા રાખીને આ હાલતા. જેની પાસે જેટલો જાજો સામાન એને જાજી ઉપાધિ, જાજુ ટેન્શન. ઘણાને એમાં ને એમાં દુખાવો થઈ જાય છાતીમાં, ઓના વાહે હાટું. આ તો બમ ગિરનારી તેરા ભરોસા ભારી, કઈ છે જ હોય તો ઉપાધિ ને, અને હોય એને ઉપાધિ. તો જેટલું વધે એટલી ઉપાધિ વધે, ટેન્શન એ વધે.
દરેક ગોવાળિયાઓ, દરેક વ્રજવાસીઓ ગિરિરાજ ગોવર્ધનનાથજીના નીચે આવ્યા છે. કૃષ્ણ ડાબા હાથની ટચલી આંગળીએ ગોવર્ધનને ધારણ કરી ઊભા છે. બધાને આશ્ચર્ય થયું, કન્હૈયા તને વજન નથી લાગતો, તને ભાર નથી લાગતો? ભગવાને કહ્યું, જુઓ ને, ડાબો હાથ અને એની એ ટચલી આંગળી. નવાઈ લાગી છે બધા. જો અહીંયા શ્રીનાથજી બાબા બિરાજે છે, જો ડાબો હાથ જ ઊંચો છે ને, ભૂલમાં ક્યાંક નથી આવી ગયો ને? ભગવાનનો જમણો હાથ કમર ઉપર છે, ડાબો હાથ ઊંચો છે. બતાવે છે ગોવર્ધનને ધારણ કરવો એટલો સરળ છે. હકીકતમાં તો ગોવર્ધનને ધારણ કરવા માટે ભગવાનને હાથે ઊંચો કરવાની ક્યાં જરૂર છે? હાથ ઊંચો ન કરે તો પણ એની મેળે રહી જાય. એનું પ્રમાણ આકાશ નથી? આવડું મોટું આકાશ ભગવાને બનાવ્યું. વિચાર તો કરો, ક્યાંય થાંભલો છે? થાંભલો. આવડું મોટું આકાશ બનાવ્યું, થાંભલા તો જોઈ ને. પાછું ઉપર આકાશ છે એ હકીકત છે. એનું પ્રમાણ એક ભાઈએ કીધું મને કે ઉપર કાંઈ છે જ નહીં. કાંઈ હોય તો થાંભલા હોય ને, કંઈ છે જ નહીં, ઉપર કંઈ જ નથી. મેં કહ્યું કંઈ નથી તો રાત્રિ પડે તો તારા ક્યાંથી આવે છે? આ બધા તારા એ ક્યાંથી આવ્યા? રાત્રિનો અંધકાર થાય, આખું એક અલગ વિશ્વ, અલગ બ્રહ્માંડ આકાશની અંદર દેખાય. આ તારા ક્યાંથી આવે? હવે આવે છે તો એ કંઈક એની વ્યવસ્થા તો હશે ને એને રાખવાની, એમનેમ લટકતા હશે. એનો અર્થ એ થયો કે ઉપર આકાશ છે અન કહ્યું ને કે આભના થાંભલા રોજ ઊભા રહે, વાયુનો વીંજણો રોજ હાલે. ઉદય અને અસ્તના દોરડા ઉપરે નટ બનીને રવિ રાજમાલે. ભાગતી ભાગતી પડી જતી પડી જતી રાત સૂર્યને નવ હાથ આવે, એમ કર્મવાદી બધા કર્મ કરતા રહે, એહને ઊંઘવું કેમ ભાવે. આભના થાંભલા રોજ ઊભા રહે, વાયુનો વીંજણો રોજ હાલે. આ કુદરતની વ્યવસ્થા છે.
વ્રજવાસીઓ પ્રસન્ન થયા છે, કન્યાની પ્રશંસા કરે છે, કે છે કન્યા તારી પાસે કઈ જાદુ છે? કનૈયો કે મારી પાસે જાદુ નથી, આ ગોવર્ધન ગિરિરાજજીની કૃપા છે, એને મને જસ આપ્યો છે. કનૈયો કહે છે, વ્રજવાસીઓ, આપણે 56 ભોગ ભગવાનને ધરાવ્યા છે, 101 જેટલા ગાડાઓ ભર્યા છે. સેના ભોજન પ્રસાદીના. ભગવાને 56 ભોગ બનાવ્યા ને ગાડા ભરી ભરીને બનાવ્યા. કનૈયો કે આ બધા ભોજન પ્રસાદી છે, આ 56 ભોગના 56 ગાડા ભર્યા છે, 56 દિવસ સુધી વાંધો આવે એમ નથી. આ એક એક ગાડું રોજનું કદાચ ગણો તો 56 દિવસ સુધી વાંધો આવે એમ નથી. મોજ કરો બધા, ભૂખ લાગે ત્યારે જમો, રમો, અને થાક લાગે તો સૂઈ જાઓ, કોઈ ચિંતા નથી, ભલે ગમે એટલો વર્ષા વરસે. કેટલાક ગોવાળિયાઓએ કહ્યું, કન્યા આજે પર્વત અને પૃથ્વી વચ્ચે જે જગ્યા છે ને એમાંથી પવન અને પાણી આવે છે. કનૈયો કહે છે એની વ્યવસ્થા કરી દઉં. શેષનાગને કહ્યું, શેષનાગે પોતાનું શરીર જે હતું એ ફરતું ગોઠવ્યું. પર્વત અને પૃથ્વી વચ્ચે જે જગ્યા હતી, પર્વત ઊંચો કર્યો એટલે વચ્ચે જગ્યા છે, શેષનાગે પોતાનું શરીર ફરતું ગોઠવી દીધું. સર્પએ જગ્યા બંધ થઈ ગઈ, પવન પાણી આવતા બંધ થઈ ગયા. પણ બીજી તકલીફ થઈ, અંધારું થયું, અંધારું થયું, પ્રકાશ બંધ થઈ ગયો. ગોવાળિયાએ કહ્યું કે કન્યા આમાં કંઈ દેખાતું નથી. ભગવાન કે તમને બધોય વાંધો. અને જેમ જેમ માણસ સગવડ કરે ને માણસ એમ થાય કે હજી એટલું થઈ જાય તો સારું, હજી એટલું હોય તો પછી એ નિરાત. પણ એનો ક્યાં અંત છે? ભગવાને શેષનાગને કહ્યું, શેષનાગે એનું મણી વચ્ચે મૂક્યો. એનો જે મણી હતો વચ્ચે મૂકતા એકદમ પ્રકાશ થયો. હવે કોઈ તકલીફ નથી, બધા પ્રસન્ન છે, બધા આનંદમાં છે, નાચે છે, ગાય છે, લેર કરે છે.